હેલો, જય માતાજી, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ આખા ભરેલા કારેલા. તો એના માટે મેં લીધા છે નાના નાના કારેલા, એને 2-3 વખત પાણીએ ધોઈ લીધા છે. જોઈ શકો તમે, તાજા જ ઉતારેલા છે. પછી લીધો છે ચણાનો લોટ, વઘાર માટે ડુંગળી, લસણવાળું મરચું ખાંડેલું અને ઢીલો ગોળ અને જે આપણા રોજિંદા મસાલા હોય તે લીધા છે. હવે આપણે આને બધી છાલ કાઢી લેવાની છે અને ગરમ પાણી બાફવાના નથી, ગરમ પાણીમાં ઘડીક એને આપણે ઉકળવા દેવાના છે. હું આગળ તમને બતાવું છું. લોટને આપણે આછો બ્રાઉન કલરનો થાય અને સુગંધ આવે થોડીક ચણાના લોટની, ત્યાં સુધી આપણે એને શેકી લેવાનો છે. અને આપણે વચ્ચેથી કાપા પાડીને બાફવા મૂકવાના છે. આવી રીતે કાપા પાડી લેવાના. બાફવા મૂકી એમાં આપણે હારે મીઠું પણ નાખી દેવાનું છે. હવે આને આપણે આવી રીતે કુકરમાં કે તપેલામાં છૂટું બાફવાનું છે, બંધ નથી કરવાનું, કેમ કે બહુ બફાઈ જાય કારેલા, એવી રીતે નથી બાફવાના. એમાં આપણે ચમચી મીઠું નાખી દેવાનું છે એટલે બધી કડવાટ નીકળી જશે. બહુ આપણે બફાવા દેવાના નથી. એક બાજુ આપણો લોટ પણ શેકાઈ ગયો છે. આમાં આપણે ભરવાનો જે મસાલો છે એ કરવાનો, જોઈ શકો છો તમે, બ્રાઉન થઈ ગયો છે. આમાં આપણે બધો મસાલો તૈયાર કરવાનો છે ભરવાનો. તો ચાલો હવે તમને ભરવા માટેનો મસાલો બતાવું. એના માટે મેં ખાંડેલું લસણવાળું મરચું લીધું છે, એ આપણે લઈ લેવાનું. જો તમે લસણ પણ નાખી શકો ખાંડેલું. ધાણા લઈ લીધા છે, હળદર નાખી દેવાની છે એક ચમચી, જીરું નાખી દેવાનું છે. મીઠું આપણે બાફવામાં નાખ્યું છે એટલે આમાં આપણે ઓછું નાખશું. ધાણા જીરું લીધું છે, ધાણા જીરું આપણે જાજુ નાખશું. પછી આપણે ગોળ લીધો છે, ગોળ નાખી દેશું. ઢીલો ગોળ લેવાનો એટલે સરસ અંદર ભળી જાય આપણે ગોળ, ઢીલો ગોળ લેવાનો. આવી રીતે ગોળ લઈ લેવાનો. ગરમ મસાલો આપણે નાખવાનો છે, પણ આપણે ઉપરથી એમાં નાખશું, જ્યારે શાક થઈ જાય ત્યારે ઉપરથી આપણે નાખશું. આવી રીતે એનું મિશ્રણ કરી લેવાનું છે. ઘણા દોરાવાળા ને એવા બધા કારેલા બતાવતા છે, દોરા વીંટીના, તે બધું હાવ ખોટું બકવાસ છે. એ બધું કાંઈ દોરાનો આમાં કોઈ જાતનો ઉપયોગ હાલતો જ નથી. તમે આ રીતે બનાવશો તો પણ સરસ જ થશે કારેલાનું શાક. હવે જ્યારે આપણે ભરવાનું હશે ત્યારે એને હાથેથી આપણે બરોબર ચોળી લેશું. હા, તો ચાલો, આ આપણા કારેલા જો બફાઈ ગયા છે, જે આપણે પાણીમાં મૂક્યા હતા બાફવા તે, એના મેં બી કાઢી લીધા છે. હવે આપણે આ મસાલો તૈયાર કરેલો છે એનાથી આપણે એને ભરી લેવાના છે.
આવી રીતે દાબીને ભરી લેવાના છે એને. મેં આવી રીતે ઊભા એટલે રાખ્યા છે કે પાણી જે બધું હોય એ આપણું નીકળી જાય, નીતરી જાય એટલે. તમે એકવાર આ રીતે બનાવીને જોજો, છોકરાઓ પણ ખાશે. કારેલાનું શાક નહીં ખાતા હોય તો જરૂરથી ખાશે છોકરાઓ પણ, જરા પણ કડવાઈ નહીં લાગે અને સરસ લાગશે. ચાલો હવે આપણે કારેલા વઘારવાના છે, એના માટે આપણે તેલ નાખીશું. તેલ આમાં ઝાઝું નાખશું આપણે, 4-5 પાવડા નાખશું, કેમ કે આમાં ચણાનો લોટ હોય એટલે તેલ વધારે જોઈએ. આમાં કંઈ પાણી નાખવાનું આવતું નથી એટલે તેલ આપણે વધારે નાખશું. તેલ આપણું ગરમ થઈ જાય એટલે એમાં આપણે નાખી દઈશું જીરું, હળદર નાખી દઈશું અને આ આપણી ડુંગળી સમારેલી છે એ નાખી દઈશું. ડુંગળી ખૂબ સતળાઈ જાય પછી આપણે કારેલા અને ઉપરથી થોડુંક લાલ મરચું નાખશું. ઓલામાં તો નાખેલું જ છે, પણ આપણે આમાં ઉપરથી પણ નાખશું એટલે સરસ કલર આવે લાલ. આમાં આપણે ટમેટા નથી નાખતા, લીંબુ નાખવાનું. જો તમને ફાવે તો ઉપરથી લીંબુ નાખવાનું. હવે આપણી ડુંગળી સતળાઈ ગઈ છે, હવે આપણે એમાં નાખી દઈશું આ કારેલા ભરેલા આપણે. અને ઘડીક વાર આપણે આવી રીતે હલાવી લઈશું, હળવા હાથે હલાવી લેવાનું. થોડોક જે આપણે મસાલો આપણો રાખ્યો છે એ પણ આપણે નાખી દઈશું. આપણો જે મસાલો રાખેલો છે એ પણ આપણે નાખી દઈશું થોડો, એટલે સરસ ગ્રેવી પણ થાય. આ આપણું કારેલાનું શાક રેડી છે. તમને કેવું લાગ્યું તે અમને કોમેન્ટમાં જણાવજો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.